પીએમ જય યોજના હેઠળના ખાનગી હોસ્પિટલના બિલોની ચૂકવણી ન થવાને કારણે હોસ્પિટલો આર્થિક સંકળામણમાં. ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રીની ડ્રીમ પીએમ જય યોજના સંકટમાં. ગુજરાત રાજ્યમાં પીએમ જય આયુષ્માન યોજના બે હજાર સોળથી કાર્યરત છે. યોજનામાં પ્રાઇવેટ હોસ્પિટલ એસએચએ ગવર્મેન્ટ અને ઇન્સ્યોરન્સ કંપની સાથે થર્ડ પાર્ટી એમઓયુ કરવામાં આવે છે. પ્રાઇવેટ હોસ્પિટલ દ્વારા દર્દીને કેશલેસ સારવાર આપવામાં આવે છે. એમઓયુ મુજબ તેનું પેમેન્ટ હોસ્પિટલને પંદર દિવસની અંદર ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવાનું હોય છે અને જો વીમા કંપની દ્વારા પંદર દિવસ પછી પેમેન્ટ કરે તો શૂન્ય પોઈન્ટ એક ટકા લેખે દર અઠવાડિયે વ્યાજ ચૂકવણીની જોગવાઈ છે. તેમ છતાં ગુજરાતની ત્રણસોથી વધારે પ્રાઇવેટ પીએમ જય એમ્પેનલ્ડ હોસ્પિટલની પોલિસી પાંચ છ સાત જુલાઈ બે હજાર એકવીસથી જુલાઈ બે હજાર ત્રેવીસ છેલ્લા બે વર્ષના આશરે ત્રણસો કરોડથી વધુ પેમેન્ટ બાકી છે. પરંતુ હવે લાંબા સમય સુધી આ બિલની ચૂકવણી નથી કરવામાં આવતા ત્યારે ખર્ચ કરવા માટે હોસ્પિટલે પહોંચી ન શકે તેવી પરિસ્થિતિઓ સર્જાઈ છે. હોસ્પિટલને સારવાર દરમિયાન જરૂરી દવાઓ, અન્ય સંસાધનો, સ્ટાફ પગાર વગેરેનો ખર્ચ દર મહિને ચૂકવવો પડે છે. પરંતુ જ્યારે બાકી બિલની રકમ મહિનાઓ અને વર્ષો સુધી ન મળવાને કારણે અત્યંત ગંભીર આર્થિક કટોકટી હોસ્પિટલો માટે સર્જાઈ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હા, હું doctor Rameshbhai Chaudhary, Mahadev orthopaedic hospital અને કેન્સર કેર હોસ્પિટલ પાલનપુર, પેપહેગ એસોસિએશનની કોર કમિટી મેમ્બર અને મીડિયા સ્પોક્સ પર્સન છું. અને હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું પાંચ છ સાત પોલિસીનું અમારા ત્રણસો કરોડ બાકી છે તે અને જે પોલિસી આઠના પાંચસો કરોડ છે એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે. અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. વીસેક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં. એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ અને જે ઈમાનદાર અને પોતાનું કામ સાચી રીતે કરે છે એ ડોક્ટરોની મદદ કરવા માટે મહેરબાન સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી છે.